નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડે વન કદાચ તમારો પૂરો થઈ ગયો હોય એવી આશા રાખું છું. આજે ડે ટુ છે. ડે ટુની અંદર આપણે પ્રિલિમ્સ અને મેન્સની અંદર આદિવાસી જનજીવન તમે જોઈ લેજો, એના પ્રશ્ન પૂછાય જ છે, કમ્પલસરી છે, બરાબર? અને કેવું છે કે ગુજરાતના ઘણા ખરા જિલ્લામાં આદિવાસી જે જનજાતિ છે એ વસે છે, બરાબર? અને એના માટે સરકાર ઘણી બધી યોજનાઓ લાવે છે, બજેટમાં પણ એમના માટે કહેવાય ને ઘણી બધી યોજનાઓ હોય છે, બરાબર? તો એના પ્રશ્ન કેવા પૂછાય છે એ આપણે જોઈએ. પહેલાં તો સિલેબસને જુઓ. સિલેબસમાં ક્લાસ વન ટુનો જે સિલેબસ છે એમાં લખ્યું છે આદિવાસી જનજીવન, તહેવારો એમના કરવાના છે, એમના મેળા, એમનો પોશાક અને એમની ધાર્મિક વિધિઓ. આ પ્રિલિમ્સમાં પણ પૂછાય છે અને મેઇન્સમાં પણ પૂછાય છે. એટલે ક્લાસ વન ટુની મેઇન્સ છે, ઇવન તમારે જે સીસીની મેઇન્સ આપવાની છે ને એની અંદર પણ તમારે સમરી બનાવી રાખવાની હશે, બરોબર? તો જો આ ક્લાસ વન ટુનો હતો સિલેબસ. હવે એના સિવાય જોઈએ તો ડીવાયએસઓ અને એસટીઆઈના સિલેબસમાં એવું લખ્યું છે આદિવાસી જનજીવન. એના સિવાય ગૌણ સેવામાં વીએમસીના સિલેબસમાં પણ લખેલું હતું આદિવાસી જનજીવન, બરોબર? એના પછી જુઓ કે આપણે શું કરવાનું છે, આ રીતે ક્વેશ્ચન નીકાળી રાખવાના છે, બરોબર? અને એ ક્વેશ્ચનની સમજૂતી પણ તમારે કરવાની છે. સમજૂતી હું તમને બતાવું. ધારો કે એક ટોપિકની અમે સમજૂતી લખી છે. સપોઝ વિચારીએ આપણે કે પિથોરા ચિત્રકલા, હવે આ મેન્સમાં પણ પૂછાઈ ગયો છે. તો પહેલાં તો મેં કેવું છે, પિથોરા ચિત્રકલાનો ફોટો લીધો છે, બરોબર? એ કઈ રીતે કઈ જનજાતિ અને ક્યાં ક્યાં દોરવામાં આવે છે એ બધું આપ્યું છે. પછી એના થોડા ઘણા કે જે તમને પ્રિલિમ્સમાં પણ કામ આવે અને મેન્સની અંદર લખવામાં પણ કામ આવે. કેમ? કારણ કે આદિવાસીનો કોઈ પણ ક્વેશ્ચન પ્રિલિમ્સમાં પણ પૂછાય છે, મેન્સમાં પણ પૂછાય છે. એટલે તમે એવું કરજો કે પહેલાં તો કેવું છે કે ધારો કે આ આદિવાસી જનજીવનની ઉપર જેટલા પણ એમસીક્યુ એકથી સાત સેટમાં પૂછાયા છે એ આ રીતે નીકાળી રાખજો. અત્યારે હાલ તો મેં નીકાળતા નીકાળતા બ્યાસી સુધી પહોંચ્યો છું, પણ તમે પણ આ રીતે નીકાળી રાખજો અથવા લખીને તૈયાર કરજો. હા, તમે કોઈની નોટ્સ યુઝ કરશો તો કેવું છે, યાદ રહેવાના ચાન્સીસ બહુ ઓછા છે તમારા, બરોબર? કોમ્પિટિશન મુજબ. હવે એના પછી જુઓ તમે કે નાયબ મામલતદારની અંદર જે હાલ ગઈ ડીવાયએસઓ અને ડેપ્યુટી મામલતદાર, એની અંદર એમાં ડેપ્યુટી મામલતદારની પોસ્ટ નહોતી, પણ ડીવાયએસઓ અને ડેપ્યુટી મામલતદારની પોસ્ટ પહેલાં એક સાથે જ લેવામાં આવતી હતી અને બંનેનું પેપર પણ સરખું હતું. હવે જો એમાં એક પ્રશ્ન પૂછાયો છે, ટોટલ પાંચ પ્રશ્ન પૂછાય છે હિસ્ટ્રી અને કલ્ચરમાંથી, ક્યારેક ચાર પ્રશ્ન પૂછાય છે, બરોબર? પણ એમાંથી પણ એક ક્વેશ્ચન તમે જુઓ, આદિજાતિ સંસ્કૃતિમાં તંતુવાદ્ય ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે, આ વાક્યની ઉદાહરણ સહ ચર્ચા કરો. હવે તમે જુઓ, આદિવાસીની અંદર તમને ખ્યાલ હોય કે કેટલા તંતુવાદ્ય છે, એના નામ ખબર હોય, એની લાક્ષણિકતાઓ ખબર હોય, એ લોકો ક્યારેક અને કઈ રીતે આને યુઝ કરે છે, બરોબર? સામાજિક પ્રસંગોમાં કઈ રીતે યુઝ કરે છે, પછી ધારો કે કોઈ મેળા હોય, બરોબર, તહેવારો હોય, ત્યારે ત્યારે તમારે એની લાક્ષણિકતાઓ લખવાની છે. જેનાથી કેવું છે, આ એક મેન્સના કીવર્ડ પણ થઈ જાય તમારા, અને પ્લસ કેવું છે, પ્રિલિમ્સનું પણ સાથે સાથે થઈ જાય. અને યાદ રાખજો, જીપીએસસીના જે પીવાયક્યુ છે એ તમને કામ લાગશે એટલા કોઈ પણ બુકના પીવાયક્યુ અથવા તો તમે જાતે એટલા માટે મહેનત કરો. હા, કોકે ફિલ્ટર કરેલા હશે તો ક્યાંક ને ક્યાંક પ્રશ્ન રહી જતા હશે, અથવા એમને જે જીપીએસસીના મેઇન મેઇન પેપર છે પચીસથી ત્રીસ પેપરો, એમાંથી જ પ્રશ્ન નીકાળ્યા હશે. પણ તમને કહી દઉં, એકસો નેવું પ્લસ આન્સર કી છે જીપીએસસીની વેબસાઇટ ઉપર અવેલેબલ, અને એ બધામાં જેટલા પ્રશ્ન પૂછાયા છે એ પછી ધારો કે સપોઝ હમણાં ટીડીઓની એક્ઝામ લેવાઈ તો એમાં આદિવાસી જનજાતિને લગતા તમને ઘણા બધા પ્રશ્ન મળી રહેશે. તો એ બધા એકઠા કરો અને આજે ડે ટુ કમ્પ્લીટ કરવાનો ટ્રાય કરજો. અને જો ડે વન કમ્પ્લીટ થઈ ગયું હોય તો વેલ એન્ડ ગુડ છે, બરોબર? કાલે ડે ટુ જે તમને મેં કરાયેલું ડે વન, એમાં કેવું છે, તમને અમુક ક્વેશ્ચન દેખાતા નહોતા, બરોબર? પણ એકસો ઓગણસાઠ ક્વેશ્ચન હતા એમાં, બરોબર? તમે એકવાર ચેક કરી લેજો, અથવા મારું તો એવું માનવું છે બસોથી વધારે પ્રશ્ન નીકળશે તમારે. તો કાલે ડે વન સિંધુ ખીણની સભ્યતા, જે પ્રિલિમ્સ અને મેન્સમાં બંનેમાં પૂછાય છે, આદિવાસી જનજીવન જે પ્રિલિમ્સ અને મેન્સ બંનેમાં પૂછાશે, બરોબર? તો આ ડે ટુને આજે કમ્પ્લીટ કરી દેજો. Thank you, જય હિન્દ.